નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 5.3 એના બીજા દાખલાથી શરૂઆત કરીશું. નીચેની સંખ્યાઓનું અવિભાજ્ય અવયવ મેળવીને વર્ગમૂળ શોધો. એમાં પહેલો દાખલો છે 2304. તો લખી દઈએ 2304. વિદ્યાર્થી મિત્રો, અવિભાજ્ય અવયવ મેળવીને વર્ગમૂળ શોધો, તો આપણે ગણીએ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, ચોગડો છે પાછળ એટલે બે ભાગ ચાલશે, તો બે એકા બે, હવે ત્રણ છે એટલે બે એકા બે, ત્રણમાંથી બે જાય એટલે એક, અને આ શૂન્ય ઉતારો એટલે 10, બે પંચો 10 અને ચાર એટલે બે દુ ચાર. વિદ્યાર્થી મિત્રો, મને આ રીતે ફાવે છે એટલે હું આ રીતે કરીશ, તમને એ રીતે ના ફાવે તો પાછળના પેજે રફકામમાં 2304 ભાગ્યા 2 કરવાના. બે એકા બે એટલે 0, આ ત્રણ ઉતાર્યો, બે એકા બે એટલે એક અને આ 10, બે પંચો 10 અને આ ચોકડો ઉતાર્યો એટલે બે દુ ચાર. આ રીતે કરીને 1152 એ તમારે લખવા પડે, પણ એમાં સમય બરબાદ થશે અને મારી રીતે ગણશો તો તમારો સમય બગડશે નહીં. ચલો બગડો છે એટલે બે ચાલશે, બે પંચો 10, એક વધ્યો એટલે 15, પોચડો ઉતારો એટલે બે સિત્યો 14, એક વધ્યો અને બગડો એટલે 12, બે છંગ 12. હજી બેકી સંખ્યા છે એટલે બે ચાલશે, બે દુ ચાર એટલે એક વધ્યો એટલે 17, બે અઠ્ઠો 16, એક વધ્યો એટલે બે અઠ્ઠો 16. હજી ચાલશે, બે એકા બે, બે ચોક આઠ, બે ચોક આઠ. ચલો હજી ચાલશે, બે સિત્યો 14, બે દુ ચાર. ચલો બે અડધા કેટલા થાય? 36 થાય. પાછું બે કેટલા થશે? અડધા 18 થશે, બે નવ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં બે ચાલશે નહીં, કારણ કે નવડો આવી ગયો છે. હું 9 હોય એટલે ત્રણેય ચાલે, ત્રણ એક ત્રણ તરી નવ અને ત્રણે એક. વિદ્યાર્થી મિત્રો આટલું લોબું થયું, હવે લખી દઈએ 2304. કેટલા બગડા છે? 1 2 3 4 5 6 7 8 છે. 1 2 3 4 5 6 7 8 અને બે વખત તગડા છે, આ 1 અને 2. ડબલની જોડકી હોય વર્ગમૂળમાં એટલું યાદ રાખવાનું. તો ધેરફોર 2304 એટલે આ જોડકીનો 2નો વર્ગ, આ જોડકીનો 2નો વર્ગ, આ જોડકીનો 2નો વર્ગ, આ જોડકીનો 2નો વર્ગ અને આ જોડકીનો 3નો વર્ગ. તો 2304 એનું વર્ગમૂળ લઈ લઈએ એટલે આના 2, આ 2, આ 2, આ 2 અને આ 3. તો 3 દુ 6 દુ 12 દુ 24 દુ 48. તો 2304 એનું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવ્યો છે 48 આવ્યો. ઓકે, ચલો આ દાખલો આપણો પૂરો થઈ ગયો. ચલો બીજો જોઈએ. બીજો છે 3136.
હવે વિદ્યાર્થી મિત્રો, આમાંય પાછળ તમે જુઓ તો છગડું છે, છગડું છે એટલે બે ચાલશે. બે એકા બે એટલે 11 થયા, એકડો ઉતારો એટલે બે પંચો 10, 13 થયા, બે છંગ 12 અને બે અઠ્ઠો 16. અહીં 15 છે એટલે બે સીધો 14, એક વધ્યો અને આ છગડો ઉતારો એટલે 16, બે અઠ્ઠો 16, આઠડો ઉતારો એટલે બે ચોક 8. હજી બેકી છે એટલે ચાલશે. બે તરી 6, એક અને 18 એટલે બે નવો 18 અને ચોકડો ઉતારો બે દુ 4, બગડો છે એટલે ચાલશે. બે એકા બે 19 થયા એટલે બે નવો 18, 12 થયા એટલે બે છંગ 12. ચલો 19 એટલે બે નવો 18, એક બે અઠ્ઠો 16, હજી ચાલશે. બે ચોક 8, બે નવો 18. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એકી સંખ્યા એટલે બે પછી ત્રણેય જોવાનું, ત્રણનો પાછો ના ચાલે, 9 અને 4 13 એટલે નહીં ચાલે. પછી પાંચે જોવાનું, પાંચે ના ચાલે, સાતે ચાલે, સત્યો સત્યો 49, સાતે એક. અહીં અવયવ પૂરા થઈ ગયા. તો આપણે લખી દઈએ 3136. બગડા કેટલી વખત? 1 2 3 4 5 6 વખત. 1 2 3 4 5 6 અને બે વખત સાતડા છે. આ જોડકી, આ જોડકી, આ જોડકી ને આ જોડકી. તો બેનો વર્ગ, બેનો વર્ગ, બેનો વર્ગ અને સાતનો વર્ગ, 3136, 3136. આ બે, બે, બે અને 7, 7 દુ 14 દુ 28, 28 દુ 56. તો 3136નું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? 56 આવ્યું. આ રીતે તમારે ગણવાનું છે. ઓકે, ચલો આ કાગળ મૂકી દઈએ. ત્રીજો છે 4096 લખી દઈએ 4096. વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે ખબર છે બે ભાગ ચલાવીએ છીએ, છગડું છે એટલે બે ચાલશે. બે દુ 4, આ મીંડું એમના એમ, 9 છે એટલે બે ચોક 8, એક વધ્યું એટલે 16, બે અઠ્ઠો 16. ચલો બે એકા બે, આ શૂન્ય એમના એમ, બે દુ 4, બે ચોક 8, બે પંચો 10, બે એકા બે, બે દુ 4. ચલો બે ચાલશે, બે દુ 4 એટલે એક વધ્યો, બે પંચો 10, બે છંગ 12, બે એકા બે, બે દુ 4, બે અઠ્ઠો 16, બે છંગ 12, બે ચોક 8, બે 32, બે 16, બે 8, બે 4, બે 2 અને બે 1. ખાસું લોબું થયું. ચલો લીટી દોરી દઈએ. ઓકે, હવે આપણે અહીં લખીએ 4096. ધેરફોર 4096 કેટલા બગડા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 છે. તો 1 2 3 4 5 6 7, 8, 9, 10, 11 અને 12. આ બેની જોડી, આ જોડી, આ જોડી, આ જોડી, આ જોડી ને આ જોડી. તો ધેરફોર 4096 બરાબર આ જોડીનો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ અને આ જોડીનો બેનો વર્ગ. તો 4096 એનું વર્ગમૂળ બરાબર 1, 2, 3, 4, 5, 6 વખત બગડા. 1, 2, 3, 4, 5, 6. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64. તો વિદ્યાર્થી મિત્રો, 4096 એનું વર્ગમૂળ કેટલું આવ્યું? તો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો 64 આવે છે, બરાબર. ચલો ચોથો જોઈએ. 5184, 5184 લખી દઈએ, 5184. હવે વિદ્યાર્થી મિત્રો પાછળ ચોગડો છે એટલે આપણને ખ્યાલ છે બગડા વડે ચાલવાનો છે ભાગ. તો અહીં લખીએ તો 2 દુ 4, 1 વધુ.
વિદ્યાર્થી મિત્રો, 6થી 8ના ગણિતના તમામ પ્રકરણના વિડીયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું.
એટલે 11, 2 પંચો 10, 1 વધ્યો એટલે 18, 2 9 18 અને 2 દુ 4. ચલો જે ચાલશે, 2 એકા 2, 2 દુ 4 એટલે 19 થાય, 2 9 18, 1 થાય, 2 છંગ 12, 2 છંગ 12, 2 ચોગ 8, 1 વધ્યો એટલે 16, 2 અઠ્ઠો 16. ચલો 2 તરી 6, 2 દુ 4, 2 ચોગ 8. ચલો 2 એકા 2 એટલે 12 થયા, 2 છંગ 12, 2 દુ 4, 2 અઠ્ઠો 16, 2 એકા 2. હું પાછળ એકડો આવે એટલે 2 નહીં ચાલે, ત્રણેય ચાલે. 3 દુ 6, 7 8 2 અને 21, 3 સિત્યો 21, 3 9 27, 3 તરી 9, 3 1. તો વિદ્યાર્થી મિત્રો અવયવ પડી ગયા છે. હવે લખી દઈએ આપણે ધેરફોર 5184. તો બગડા કેટલા? 1 2 3 4 6 બગડા આવ્યો. તો 1 2 3 4 5 6. તગડા 1 2 3 4, 1 2 3 4. તો 5184. તો આ જોડી, આ જોડી, આ જોડી, આ જોડી અને આ જોડી. તો 2નો વર્ગ, 2નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 3નો વર્ગ. તો 5184નું વર્ગમૂળ લઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. આ લાઈન લખી દીધી. તો 3 તરી 9, 9 દુ 18, 18 દુ 36, 36 દુ 72. તો 5184નું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? 72. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. ચલો પાંચમો લઈ લઈએ.
પાંચમો છે 3969, લખી દઈએ 3969. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોવાનું છે ખાસ, શું જોવાનું છે? તો અહીં તમે જુઓ તો એકમનો અંક 9 છે, એકી સંખ્યા છે એટલે બે નહીં ચાલે. ત્રણે ચેક કરીએ તો 9 6 9 9 18, 18 અને 6 18, 19 20 21 22 23 24 25 26 27 ટોટલ થયું. હવે ત્રણના ઘડિયામાં 27 આવે એટલે આને ત્રણેય ભગાશે તો 3 એકા 3 આ 3 તરી 9, 3 દુ 6, 3 તરી 9. ફરીવાર જોઈએ 3 4 5 6 7 8 9 9 એટલે ત્રણેય ચાલશે. 3 ચોક 12 એટલે 1 વધ્યું અને 12, 3 ચોક 12 અને 3 એકા 3. 4 4 8 9 9 હજી ત્રણેય ચાલશે. 3 એકા 3 એટલે 1 અને 14 થયા. 3 ચોક 12 એટલે 2 અને 21, 3 સિત્યો 21. હજી ત્રણેય ચાલશે. 3 ચોક 12, 13 14 એટલે 2 અને 27 એટલે 3 9 27. હવે 49 આવે એટલે સાતે ચાલે, સાતે 7 અને સાતે 1, લો પતી ગયું. તો અહીં લખીએ 3969 બરાબર ચોકડા તગડા કેટલી વખત છે? 4 વખત અને સાતડા 2 વખત છે. ઓકે, અહીં ધેરફોર કરી દેવાનું 3969. આ જોડી, આ જોડી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
અને આ જોડી, તો આ જોડીનો 3નો વર્ગ, આ જોડીનો 3નો વર્ગ અને આ જોડીનો 7નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, 3969નું વર્ગમૂળ લઈએ એટલે આના 3 3 7, 3969નું વર્ગમૂળ. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ, જો 7 તરી 21, 21 તરી 63 આવે તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવી ગયો? 63 જવાબ આવ્યો પાંચમા, બરાબર. છઠ્ઠો જોઈએ, ચલો 4225, તો 4225નું શોધીએ. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોશો તો અહીં 5 છે એટલે 2 તો નહીં ચાલે, ત્રણેય જોઈએ તો 5 ને 2 7, 7 8 9, 9 અને 4 13, તો 3 13ને 3 વડે ભગાય નહીં એટલે ત્રણેય ના ચાલે, પાંચે ચાલે. પાંચની ચાવી શું છે? એકમનો અંક 5 હોય અથવા 0 હોય, તો પાંચે જોઈએ તો 5 અઠ્ઠો 40, 2 વધ્યા 22 એટલે 5 ચોક 20, 2 વધ્યા એટલે 25, 25 25 25, હજી ચાલશે પાંચે. 5 એકા 5 આ 6 7 8 એટલે 3 વધ્યા ના 34, 5 6 30 એટલે 4 વધ્યા, 4 અને 5 45, 5 9 45.
હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, 9 5 છે એટલે હવે નવડો આવ્યો એટલે નહીં ચાલે. હવે શેના વડે જવાનું? સાતે. પણ આ કોનો વર્ગ છે? 169, 13નો વર્ગ છે. તો તેરે તેર અને તેરે એકલો, વાર્તા પૂરી થઈ ગઈ. તો અહીં લખીએ આપણે 4225 બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 13 ગુણ્યા 13. આ જોડીના 5નો વર્ગ, આ જોડીના 13નો વર્ગ. તો 5 ગુણ્યા 13, 4225, 4225નું વર્ગમૂળ 4225, તો 13 પંચો 65, એનું વર્ગમૂળ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો છઠ્ઠામાં? 65 આવ્યો. ચલો સાતમો જોઈએ. સાતમો છે 4624, 4624. હવે વિદ્યાર્થી મિત્રો ગણીએ તો પાછળ ચોગડો છે એટલે બે ચાલશે. 2 દુ 4, 2 તરી 6, 2 એકા 2, 2 દુ 4. ફરીવાર બગડો છે એટલે બે ચાલે. 2 એકા 2, 2 એકા 2 એટલે 1 અને 11 થાય એટલે 2 પંચો 10, 1 વધ્યો એટલે 2 છ 12, હજી ચાલશે. 2 પંચો 10 એટલે 1 વધ્યો 15, 2 સિત્યો 14, 1 ને 2 અઠ્ઠો 16, 2 દુ 4, 1 વધ્યો એટલે 17, 2 અઠ્ઠો 16, 1 વધ્યો એટલે 18, 2 નવો 18. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો આ કોનો વર્ગ છે? તમે ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે. આ 17નો વર્ગ છે. 17 ગુણ્યા 17 કરીએ ને, અહીં રફકામમાં કરવું તો 289 થાય. I think 0 7 1 સત્યુ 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 49નો નવડો વધી 4 7 8 9 10 11, તો 9 7 9 1 8, 289, બરાબર. આ રફકામમાં કરવાનું હતું, બરાબર. તો આ 17 એ 17 અને 17 એ 1, તો આ પૂરું થઈ ગયું. તો 4624, તો બગડા કેટલી વખત છે? 4 વખત. 1 2 3 4 અને 2 વખત 17 છે. આ 2, આ 2, આ 2, આનું 2નો વર્ગ થાય, આનો 2નો વર્ગ થાય, 17નો વર્ગ, 4624. તો 4624નું વર્ગમૂળ લઈ લઈએ. 2 2 17, 2 ગુણ્યા 2 ગુણ્યા 17, 17 દુ 34 દુ 68, 4624. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 68 જવાબ આવ્યો. અને આ રીતે બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો જવા દઈએ. આઠમો દાખલો. આઠમો છે 5625.
ગણીએ 5625. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ, અહીં પાંચડો છે એટલે બે તો નહીં ચાલે, ત્રણે જોઈએ, 5 ને 2 7, 7 અને 6 13, 13, 14, 15, 16, 17, 18. તો વિદ્યા 18 આવે એટલે 3 છંગ 18, તો ત્રણેય ચાલશે. તો 3 એકા 3 આ એટલે કેટલા વધ્યા? 2 અને આ એટલે 26 થયા. તો 3 3 એકા 3 આ બરાબર છે, એટલે 2 3 એકા 3 એટલે 26 થયા. 3 અઠ્ઠો 24, 25 26 એટલે 22 થયા. 3 સિત્યો 21, 3 પંચો 15. ચલો આવું જોઈએ. 5 ને 7 12, 12 અને 8, 12 ને 8 20 ને 21 એટલે ચાલશે હજી. 3 છંગ 18, 3 દુ 6 એટલે 1 વધ્યો, 1 અને 5 એટલે 3 પંચો 15. આવું જોઈએ. 5 ને 2 7, 7 અને 6 એટલે 13, 13ને ત્રણે ના ભગાય, એવું પોચે ચાલશે. 5 એકા 5 એટલે 1 વધ્યો અને 5 દુ 10, પોચે પોચે 25. ચલો પોચે 5 દુ 10, પોચે પોચે 25, પોચે 5 અને પોચે 1 પતી ગયું. તો 5625. તો વિદ્યાર્થી બે વખત તગડા છે અને પોચડા છે 4 વખત, 1 2 3 અને 4. તો 5625 બરાબર આ જોડકી, આ જોડકી ને આ જોડકી. તો 3નો વર્ગ, 5નો વર્ગ, 5નો વર્ગ. 5625 3 ગુણ્યા 5 ગુણ્યા 5, તો પોચે પોચે 25 તરી 75, 5625. તો વિદ્યાર્થી મિત્રો, 5625નું વર્ગમૂળ કેટલું આવ્યું? 75 આવ્યું. ઓકે, અહીં તમારો દાખલા નંબર 2 પૂરો થાય.